જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ, KG's Kathyawadi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે શિયાળાની ઠંડી ઋતુમાં તમારા માટે હું લઈને આવી છું પાલક પકોડા કઢી, જે ગુજરાતમાં બહુ જ ખવાતી સ્ટ્રીટ ફૂડ રેસીપી છે, જે લોકો શિયાળા સિવાય ત્રણેય ઋતુમાં, મતલબ આખું વરસ ખાવાનું પસંદ કરતા હોય છે. નાસ્તામાં, બપોરે કે સાંજે ગમે ત્યારે તમે આ રેસીપી બનાવીને ખાઈ શકો છો અને દસ મિનિટમાં બનતી રેસીપી છે. તમારે હળવું ખાવાની ઈચ્છા હોય કે કંઈ નવું ખાવાની ઈચ્છા હોય તો આ પાલક પકોડા કઢી ટેસ્ટમાં બેસ્ટ છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને એનો સ્વાદ માણજો. તો તમને પણ ઘરે બનાવીને ખાશો ત્યારે જ ખ્યાલ આવશે કે આ પાલક પકોડા કઢી કેટલી ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ પાલક પકોડા કઢી. આજે આપણે પાલક પકોડા કઢી બનાવી રહ્યા છે, તો એના માટે સૌપ્રથમ આપણે કઢી તૈયાર કરી લઈએ. તો કઢી બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં આપણે રેગ્યુલર જે ચમચી આવે તેનાથી આપણે બે ચમચી જેટલો, મોટી બે ચમચી લેવાની છે, બે ચમચી બેસન લઈશું. એને ગાંઠા ન રહે એટલે થોડું પાણી નાખી વિસ્કરની મદદથી કે તમે બ્લેન્ડ પણ કરી શકો છો, ગાંઠા ન રહે તેવી સ્લરી તૈયાર કરી દઈએ. પછી એની અંદર હોમમેડ બનાવેલી જો ખાટી છાશ તમારી પાસે અવેલેબલ હોય તો તે છાશ લેવાની છે. આવી રીતે પહેલાં લોટ ઓગાળી લેવાથી તેમાં ગાંઠા નથી રહેતા અને આપણી કઢી બહુ સરસ બનતી હોય છે. તો આપણો લોટ પલળી અને સરસ રેડી થઈ ગયો છે. તો હવે હું બે ગ્લાસ ભરી અને છાશ એની સામે એક ગ્લાસ જેટલું પાણી નાખું છું. તમે તમારી છાશ મુજબ વધઘટ કરી શકો છો. હવે આની અંદર આપણે સૌપ્રથમ આપણે હલકો જ કલર આવે ને ફ્રેન્ડ્સ, એટલી જ એક પિંચ જેટલી જ હળદર નાખીશું. આપણે વધારે કલર નથી લાવવાનો. એને પણ સારી રીતે તેની મદદથી મિક્સ કરી દઈશું અને હવે એનો વઘાર કરીએ. આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે. એની અંદર આપણે એક મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચીથી પણ ઓછી રાઈ નાખીશું.
રાઈ તતડે એટલે આપણે અડધી ચમચી જીરું નાખીશું. રાઈ આપણી તતડવા લાગી છે એટલે આપણે અડધી ચમચી જીરું નાખીએ, ચપટી હિંગ નાખીએ અને આપણી કઢીને ટેસ્ટી બનાવવા આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ હું બે ચમચી નાખું છું. તમે તમારા સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો. સરસ એને ધીમી આંચ પર પકવી લેવાની છે અને તે સોટે થઈ જાય એટલે તરત જ આપણે છાશવાળું બેટર એને હલાવતા જઈએ અને બાકીના મસાલા કરી દઈએ. એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એકદમ રજવાડી તીખો આવે એવો ગરમ મસાલો લેવાનો છે, જે હું એક ચમચી નાખું છું. તમે તમારા સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો. ફ્રેન્ડ્સ, એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને હલાવતા જઈને ઉકાળવાની છે, નહીં તો તમારી કઢી ફાટી જશે અને ફાટી જાય તો એનો સ્વાદ બદલાઈ જતો હોય છે. તો એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને હલાવતા જઈ અને ઉકાળી દઈએ. એક ઉકળો આવી જાય પછી આપણે એને લાસ્ટમાં એની અંદર મીઠું નાખીશું ત્યાં સુધી. ફ્રેન્ડ્સ, આપણી કઢીને એક ઉભરો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈએ, એની અંદર બાકીના મસાલા કરી દઈએ. સ્વાદ અનુસાર અડધી ચમચી મીઠું અને આપણી કઢીનો કલર સરસ દેખાય તે માટે હવે આપણે એક ચમચી લાલ કાશ્મીરી મરચું નાખશું, જેથી તીખાશ નહીં આવે પણ એનો સ્વાદ આવશે. અને એક નાનો કટકો હું ગોળનો નાખું છું, તમે સ્કીપ પણ કરી શકો છો તમારા સ્વાદ મુજબ, કારણ કે આ કઢીનો પકોડા જોડે ખાટો મીઠો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. હવે આને પાંચથી આઠ મિનિટ ધીમા ગેસ પર સરસ ઉકળવા દઈએ. જ્યાં સુધી આપણી કઢી ઉકળે છે ત્યાં સુધી આપણે પાલકને પણ ચોપ કરી અને રેડી કરી દઈએ. તો ઉકળવા દઈએ આપણી કઢીને પાંચથી સાત મિનિટ. આપણી કઢી ઉકળે છે ત્યાં સુધી પાલકને ચોપ કરી દઈએ. મેં સારી રીતે બીટી અને વોશ કરી અને રેડી રાખી છે. તો આપણે એને ઝીણી ઝીણી ચોપ કરી દઈએ, એના ડંઠલ નથી લેવાના. આ રીતે હું બધી પાલકને ચોપ કરી અને રેડી કરી લઉં. ફ્રેન્ડ્સ, આપણી કઢી ઉકળી અને રેડી થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને ચડતા આઠથી નવ મિનિટ થઈ ગઈ છે. તો હવે પાલકના પકોડા બનાવવાની શરૂઆત કરીએ. તૈયાર છે આપણી કઢી. ફ્રેન્ડ્સ, આપણી પાલક સમારીને રેડી કરી દીધી છે. તો હવે એની અંદર આપણે સૌથી પહેલાં આપણે બેથી ત્રણ મોટા ચમચા ભરી અને બેસન નાખશું. અને પકોડા કઢીમાં પાલકના જે પકોડા છે એ સાદા અને સિમ્પલ હોય છે, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો બેસન નાખી સ્વાદ અનુસાર આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું અને આપણા પકોડાનો ટેસ્ટ વધારે આવે તે માટે ચપટી હિંગ નાખીશું અને બસ મિક્સ કરતા જઈ. પહેલાં સરખી રીતે મિક્સ કરતું જવાનું છે અને જરૂરિયાત લાગે તો તમારે બેસન એડ કરતું જવાનું છે.
મેં અત્યારે કુલ છ મોટા ચમચા આવે એટલું નાખ્યું છે. જરાક પાણી નાખી અને લોટ અને પાલકને સારી રીતે મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણો લોટ તૈયાર છે. પહેલાં આપણે પાંચ ચમચા નાખ્યો હતો અને મને થોડો ઓછો લાગતો હતો તો મેં બીજા બે, એમ કુલ સાત. અને વાટકીનું માપ તમે કરશો તો બે વાટકી જેટલો આ લોટ છે. અને આવું આપણે આરામથી ઇઝીલી પાડી શકીએ તેવા ફોર્મમાં આપણે એને રાખવાનો છે. એક બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો ચાલો પાડવાની ભજીયા પાડવાની શરૂઆત કરીએ. આપણું તેલ ગરમ છે તો ભજીયામાં આપણે એક મોટી ચમચી ભરી અને તેલ લઈ અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને સાઈડ પર આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. અને આ ભજીયામાં સોડા નાખવાની પણ જરૂર નથી. અને હાથમાં આવી રીતે લેવાના છે અને કુંભાણિયા ભજીયા પાડતા હોય ને એવી રીતે આવી રીતે ડ્રોપ કરતા જઈ અને ભજીયા આપણે સમય એટલા પાડી દઈશું. શિયાળાની ઋતુમાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. સ્લો ટુ મીડિયમ ગેસ પર સારી રીતે એને ફેરવતા જઈ અને ચેડવી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા તળાઈ અને રેડી છે. તો ચાલો કાઢી લઈએ એને.
ચાલો ફ્રેન્ડ્સ, સર્વ કરીને બતાવું જે પાલનપુરમાં કઈ રીતે સર્વ થતા હોય છે. ગુજરાતમાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો તૈયાર છે આપણા પાલક પકોડા કઢી. અને લારી અને હોટલો પર આ રીતે સર્વ થતી હોય છે. તો તૈયાર છે આપણા પાલક પકોડા કઢી, જે શિયાળાની ઋતુમાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. ગરમા ગરમ ઠંડીની ઋતુમાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને કમેન્ટમાં મને કહેજો. શિયાળાની ઠંડી ઠંડી ઋતુમાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો બનાવી અને ખાઈ અને મને કમેન્ટમાં જરૂર કહેજો કે તમને પાલક પકોડા કઢી કેવી લાગી. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી આવજો.